ધોળકુવા મેટ્રો સ્ટેશનમાં ચાલતા કામ પરથી લોખંડના ફરમા ચોરી જતા ચાર આરોપીને ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. ગઈકાલે તારીખ સોળ એક બે હજાર ચોવીસના કલાક વીસથી સત્તર એક બે હજાર ચોવીસના કલાક ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન ધોળાકુવા ગામની સીમમાં કોઈ અજાણ્યા ચોરી સમૂહે મેટ્રો રેલવે સ્ટેશન ખાતે ચાલતા બાંધકામ સાઇટ ઉપરથી લોખંડના ફરમા આશરે છવ્વીસ નંગની જાહેર જગ્યામાંથી કિંમત રૂપિયા ઓગણીસ હજાર પાંચસોની ચોરી બાબતે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશને ગુનો નોંધાવેલ હતો, જેમાં નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વાસમશેટ્ટી સાહેબ, ગાંધીનગરનાઓએ જિલ્લામાં રાત્રિના સમયે ચોરી કરવા માટે આવતી ગેંગના સાગરીતોને ઝડપી પાડવા માટે એક્શન પ્લાન બનાવવા માટે એલસીબી બે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓને જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન પૂરું પાડેલ હોય, જે અન્વયે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચપી પરમારના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી ચાવડા તથા પોલીસ ઇન્સ્પેક્ટર કે કે પાટડિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર બી એચ ઝાલા તથા પોલીસ ઇન્સ્પેક્ટર આરજી દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન બી રાઠોડનાઓ તથા સ્ટાફના માણસોની જુદી જુદી ટીમોનું ગઠન કરી રાત્રિના સમયે ચોરી કરવા માટે આવતી ગેંગની એમઓથી વાકેફ થઈ આ ગેંગના સાગરીતોની ઓળખ પ્રસ્થાપિત કરી તેઓની માહિતી એકત્રિત કરવા સારું હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના માધ્યમથી ગુનો શોધી કાઢવા સારું કામગીરી સતત કાર્યરત હતા. જેમાં ગઈકાલે રોજ એલસીબી બેના પોલીસ ઇન્સ્પેક્ટર કે કે પાટડિયાનાઓ ટીમ સાથે ડભોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મિલકત સંબંધી ગુનાઓ અટકાવી શોધી કાઢવાની કામગીરી કાર્યરત હતા. તે સમય દરમિયાન એલસીબી બેના સજા હુસેન, સબી હુસેન તથા વિજયકુમાર દયારામભાઈ નાઓને સંયુક્ત બાતમી રીતે હકીકત મળેલ કે લવારપુર ગામ ખાતે હાઈવે ઉપર આવેલ ભંગારના ડેલામાં ચાર ઇસમો સ્વિફ્ટ ગાડીમાં શંકાસ્પદ લોખંડના ફરમા લઈને આવી જેઓ વેચવાની ફિરાકમાં ભેગા થયેલા હોય, જે માહિતીના આધારે એલસીબીની ટીમે બાતમીવાળી જગ્યાએ જઈ ચાર ઇસમો સ્વિફ્ટ ગાડી સાથે મળી લાવેલ, જે ગાડીમાં શંકાસ્પદ મેટ્રો સ્ટેશનમાં બાંધકામ ઉપરથી ઉપયોગમાં લેવાતા લોખંડના ફરમા નંગ છવ્વીસ, કિંમત રૂપિયા ઓગણીસ હજાર પાંચસો તેમજ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર પાંચસો મળી આવેલ, જે બાતમીના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.